સૌથી પહેલા બધા જ મિત્રોને મારા જય શ્રી રામ, જય માતાજી. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? મારું નામ Rahul prajapati. આજે આપણે વર્કઆઉટ રનીંગ પહેલા આપણે વર્કઆઉટ શું કરશું, વોર્મઅપ કરવા માટે આજે બધા ભેગા થયા છીએ. આપણે રનીંગ પણ કરશું, પહેલા વોર્મઅપ શું કરશું એ આપણે જોવાનું છે. તો વોર્મઅપ કરવા માટે તૈયાર થઈ જાઓ, તમે પણ વીડિયો જોવો છો તેના માટે. ચલો જમ્પ ચાલુ કરો. 1 2 3 4 5 6 7, પાછળ જાજો. 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. 10 સેકન્ડ રેસ્ટ. ધીરે ધીરે આરામથી, એવું લાગે તો ખાલી ઓકે, આરામથી, કોઈ જાતની ઉતાવળ નહીં કરો, નહીં થાય તો નહીં કરતા. ચલો ચાલો સ્ટાર્ટ. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. 10 second rest. 3 set મારવાના છે 20 20ના. ઓકે, એની પછી આજે આપણે વોર્મઅપમાં કરશું 5 વર્કઆઉટ. પૂરી બોડી ગરમ કરીને ડાયરેક્ટ રનીંગ કરશું 1600 મીટર, એ પૂરું થાય પછી ડાયનામિક સ્ટ્રેચિંગ એ થઈ જાય, પછી લોંગ રનીંગ ફરીથી ચાલુ કરશું. અને સ્ટેપ ખોલવા માટે આજે વર્કઆઉટ કરશું આપણે બધા. ઓકે, સ્ટેપ કઈ રીતના ખોલવાના છે, કઈ રીતના નહીં. ચાલો સ્ટાર્ટ. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. ચલો સ્ટાર જમ્પ ચાલુ કરો. આ રીતના ઊભા રહો, તમે ખાલી આગળ આવી જાઓ, તમે આગળ આવી જાઓ, બસ. એક તમે સે જમ્પ આગળ આવો, એક એક આગળ આવો, એક એક પાછળ જાઓ. ઓકે ચલો સ્ટાર જમ્પ ચાલુ કરો. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. 5 સેકન્ડ ઓનલી, બરાબર? ચલો સ્ટાર્ટ. 1 2 3 3 3 4 5 6 7 7 8 9 10 11 11 11 12 13 14 15 16 17 18 19 20. પ્લગ સ્લીપ થઈ જાય છે પ્લગ.
તમારે બી સ્લીપ થઈ જાય છે. ઓકે, કોઈ વાંધો નહીં, તો પણ મારવાનું છે. ઓકે, ચલો ચલો સ્ટાર્ટ. 1, આરામથી, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. 10 second rest. ગરમી લાગવા માંડી હવે? ઓકે, ના, ચલો કમરનું વોર્મઅપ કરશો, બરાબર? પગ ખોલો કમર માટે. હા, આગળ પાછળ આવી જ રીતના. બસ બસ, નહીં નહીં, સાઈડ ખોલો પગ, બંને પગ સાઈડ આગળ. ચલો 90 ડિગ્રી ઘુમાવો. હા, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15. બરાબર, ઝૂકો નીચે. 15, 16, 17, 18, 19, 20. 5 second rest. ફરીથી ચાલુ. એક બરાબર ઝૂકવાનું છે. આ રીતના લીધું તમે તો કમર ટાઈટ રહેવી પડે. આ રીતના ન કરતો, આ રીતના કરશો તો કમર નહીં દુખે, નકર દુખવાની જ છે પાછી. ઓકે, ચલો સ્ટાર્ટ કરો. 1, એક સાથે કરો. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. હજી એક સેટ. પગ વધારે દુખે છે? બેસી જાઓ, એ બાજુ આવો. તમને કેમ થાય?
પેલો ઝટકો લાગ્યો ને સર, એટલે થોડુંક.
ડન. જમ્પ નહીં કરતા, જમ્પ નહીં કરતા હવે. ઓકે, ચલો start. 1 2, very good, 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. ચલો ઓકે, રનીંગ માટે તૈયાર? પાક્કો? ચલો આવી જાઓ ગ્રાઉન્ડ પર. શૂઝના લેસ બાંધી દો આઈનાન, ખુલવા નહીં પડે વચ્ચે. 1600 મીટર દોડવાનું છે, બરાબર? બધાને એ પૂરું થાય પછી અંદર લોંગ રનિંગ થઈ ગયું. જય શ્રી રામ, જય માતાજી. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? હવે તો કોમ્પ્રોમાઇઝ કરજો. આજે જે હું બતાવું છું તમારે સ્ટેપ ખોલવા માટે, માનો કે બહેનોને ભાઈઓને જે મિનિટ ઓછી નથી થતી એના માટે આ વર્કઆઉટ બહુ જરૂરી છે. સ્ટેપ ખોલશો તો તમારો વર્કઆઉટ તમારો બીટ થશે અને તમારું રનિંગ બીટ થશે. હવે કઈ રીતના મારવાનું છે વધારે વાત નહીં કરીએ અને આપણે ડાયરેક્ટ વર્કઆઉટ ચાલુ કરશું. પણ એની પહેલા જો તમે નવા હોય યુટ્યુબ ચેનલમાં તો સપોર્ટ જરૂર કરજો, લાઇક બટન જરૂર દબાવજો, બેલ આઇકન જરૂર પ્રેસ કરજો, જેથી હું વિડીયો તમને પહેલા મૂકીશ તો તમને પહેલા પહોંચશે, બાકી બધા અધરને પહોંચશે. સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને ચાલો હવે આપણે વર્કઆઉટ ચાલુ કરીએ. ચલો બધા લાઈન પર થઈ જાઓ. જો હવે સમજી લેજો હું કહેવા માંગુ છું. લાઈન પર થાવ, અહીંથી આવ્યા તમે એટલે પાછું નથી આવવાનું, આમ થઈને રિટર્ન થઈને પાછળ. ઓકે, રિટર્ન થઈને પાછળ. ચલો start. 1, okay, very good. ચલો ચાલુ કરો, બરાબર છે. ચલો ફરો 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 અને થોડું આમ આમ બીટ કરીને આવો. ચલો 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 જલ્દી કરો, જલ્દી start. Try, very good. Step ખોલો, સ્ટેપ. હા થોડું કરીએ ને આપણે, પેલા જોઈએ પછી કરીએ આપણે.
હજી થોડુંક લોંગ કરી નાખ્યું હોત તો.
વેરી ગુડ, ધીરે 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 આરામથી સ્ટેપ ખોલો, સ્ટેપ. બસ આ રીતના સ્ટેપ ખોલીને દોડો. ચલો ચલો હજી 5 રાઉન્ડ મારવાના છે, ફટાફટ. તમે રેવા દો, તમે આવો જાઓ. ચલો સ્ટેપ ગમે તમે ઉપાડી કોણ.
ચાલુ રાખો.
ઓકે ઓકે ડન. ચલો જેને નથી જોયું ચાલુ રાખો, ચાલુ રાખો, બરાબર. સ્ટેપ ખોલો, સ્ટેપ ધ્યાન રાખો અને સ્ટેપ ખોલવામાં ધ્યાન આપો. ઓકે, હા હા હા, સ્ટેપ ખોલો, વેરી ગુડ. મિત્રો તમે પણ જો આ રીતના વર્કઆઉટ કરશો કમ્પ્લીટ, એટલે ધ્યાન રાખવાનું છે, માટીવાળા ગ્રાઉન્ડમાં કરજો, રોડ ઉપર પણ કરી શકો છો. તમારા સ્ટેપ તરત ને તરત ખુલવા મળશે. માનો કે પહેલા દિવસે તમે કરો તો બીજા દિવસે ટ્રાય મારો, ત્રીજા દિવસે તમને રનિંગમાં પણ ખબર પડી જશે કે આપણે શું કરવું જોઈએ, બરાબર. આ સ્ટેપ ખોલવા માટે તો એક બહુ સારો વર્કઆઉટ છે, આ કરવો બહુ જરૂરી છે.
ચલો ચલો ચલો, ચાલુ રાખો, ચાલુ રાખો, ચલો સ્ટેપ ખોલો. વેરી ગુડ, બરાબર છે, બરાબર છે.
સર સર ભલે જાય છે, ઝટકો લાગે છે ને અમારો, સર ખુલી જાય છે, કઈ દે દોડાઈ જાય છે.
ચલો સ્ટાર્ટ.
પગ હું કામ અડાડો છો તમે?
ઓકે, વેરી ગુડ, બરાબર છે, બરાબર છે. ચલો સ્ટાર્ટ સ્ટાર્ટ.
મારે એવું
ઓકે, થોડા જમ્પ ખોલો, જમ્પ ખોલો.
બધાયને કોઈને તમારે
હા, ઓકે, બરાબર છે, વેરી ગુડ.
નિમિષાબેન નું કામ સારું છે.
એમને લાકડી પડી ને આજે, બીજી કાં છે લાકડી? ચલો,
મારો બધાને મારો આમાં. મારેથી જમ્પ હું મારું છું.
હા, જેટલું થાય જમ્પ મારવાની જરૂર નથી, પણ ચલો ચલો,
સ્પીડ વધી ગઈ હે, જાતે સ્પીડ વધી ગઈ.
વેરી ગુડ. ચલો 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 ચલો, વેરી ગુડ, બરાબર છે.
ખેલી નાખો ને સર.
લાસ્ટ રાઉન્ડ છે, લાસ્ટ રાઉન્ડ પૂરો કરો પછી ફરીએ.
વચ્ચેની જગ્યા વધારી દઈએ ને.
વચ્ચેની વધારવી પડશે, થોડી થોડી વધારીએ. ઓકે, વેરી ગુડ, વાંધો નહીં, ધીરે ધીરે, આરામથી આરામથી, બરાબર છે. જો આ રીતના તમે અત્યારે સ્ટેપ ખોલો છો ને, આ રીતના તમારે રનિંગમાં સ્ટેપ ખોલવાના છે. રનિંગમાં આ રીતના સ્ટેપ ખોલજો એટલે ઓટોમેટિક ખુલી જશે. બીજા ત્રીજા રાઉન્ડમાં બીટ કરવાનું, આપણે બીટ કરતા શીખો. આપણે એક જ વસ્તુ ધ્યાન રાખવાની, અહીંયા હું લેવા જાય, લાસ્ટ દિવસ છે આપણી પાસે, એ જોવાનું છે. એમને થોડું થશે કા? એ બાજુ લઈ લો, ચલો ચલો ચલો, એ બાજુ લઈ લો, થોડા દૂર દૂર મેં. હા, બરાબર છે, ઓકે, વાંધો નહીં, ચાલશે.
બહુ દૂર
આટલું બધું દૂર નહીં ચાલે ને વધારે.
બહુ દૂર છે આ બે.
ઓકે
નજીક લઈ લો જો હું. હા બસ એમ
ઓકે, ચલો સ્ટાર્ટ કરો. હા, 5 રાઉન્ડ, 5. આ જો અહીંથી તમે પછી આમ ફરીને આવજો, અહીંથી ડાયરેક્ટ ન વળી જતા, બરાબર? ફરીને આવો, ચલો ફરીને ખાલી રનિંગ કરીને આવો. વેરી ગુડ, ચલો સ્ટાર્ટ કરો. ફરો ફરો ફરો, સ્ટાર્ટ સ્ટાર્ટ સ્ટાર્ટ, બરાબર છે, વેરી ગુડ.
ચાલુ જ રાખવાનું છે, વચ્ચે જગ્યા ગેપ નથી જવા દેવાનો.
ચલો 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 ચલો, વચ્ચે ગેપ નો આવવો પડે ના, બરાબર છે, કોઈ વાંધો નહીં. થોડો સ્ટેપ ખોલો, સ્ટેપ ખોલવામાં પ્રેક્ટિસ કરો ને, આમ નામ કાંઈ ફાયદો નથી, નકર તમે દોડો છો ને એમ નામ તો. સ્ટેપ ખોલવામાં ધ્યાન આપો ને. હા, બરાબર છે. જો આવી રીતના કરો, સ્ટેપ ખોલો, આ રીતના તમે ભાગો છો તો આ રીતના ભાગો ને, ઉપર ઉપરથી ઉપર ભેગો. આમાં સીન પેન નહીં થાય, વજન અંદર જઈ જાય તમારો, બરાબર? એટલે સીન પેન નહીં થાય, આમાં પગ દુખાવો નહીં થાય. હા, વેરી ગુડ, બરાબર છે. ઓકે, ચલો ચલો ચલો, સ્ટાર્ટ. 3 રાઉન્ડ થયા, 2 બાકી. ઓકે, મિત્રો, આ રીતના તમારે પણ રાઉન્ડ મારવાના છે. જો તમે આ રાઉન્ડ કમ્પ્લીટ મારશો તો જ તમારા સ્ટેપ ખુલશે ને તમારે થોડું બીટ કરવું તો પડશે તમારી રીતના, બરાબર? હજી પણ આની પછી 4 વર્કઆઉટ બાકી છે આપણે સ્ટેપ ખોલવા માટે, એ પણ હું કરાવું છું કઈ રીતના આપણે કરવા જોઈએ જોઈએ આપણે. ઓકે, ચલો લાસ્ટ રાઉન્ડ, વેરી ગુડ, બરાબર છે. ઓકે, પેલું ખોલો ને, નીચે હશે. હજી એક રાઉન્ડ બાકી છે, લાસ્ટ થાય પછી. ઓકે, ધીરે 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 ધીરે, વેરી ગુડ. અંદર એક બીજું હશે, જુઓ, આની જેવું પટ્ટી જેવું હશે, જુઓ.
નીચે પડી સાઈડ.
હા, ઓકે, હા, ચલો પટ્ટી ખોલો. ચલો આ બાજુ ખોલો. અહીંથી આપણે વહી જવું પડશે, સાયલેન્સરમાં જવું પડશે, નહીં મેલ પડે અને માર ખાશે આ લોકો. આ ખોલો ને, આ બાજુ લાવો, બરાબર કરો ખાલી આમ આમ કરો તો બરાબર થઈ ગયું છે. ચલો આ બાજુ લઈ લો, છોડો આ બાજુ. ના, જો આ રીતના છે ને. ઓકે, સ્ટાર્ટ કરો, ચલો ફટાફટ સ્ટાર્ટ. વેરી ગુડ. એક જ સાથે પગ મૂકવો પડે બેની વચ્ચે. આવ્યું?
ઓકે.
હા, એકમાં બે પગ આવવા પડે. ચલો,
આવો છે.
હા હા, એક સાથે મારો, એક સાથે. ચલો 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 ચલો, એક સાથે મારો. જો આ રીતના મારો, જો તમે આ પકડો છો બરાબર આ રીતના, તો આ પગ ઉપર આવ્યો, પછી આ પગ મેં ગયો, પછી અહીંયા પર આ પગ, એ રીતના ફાસ્ટ. ઓકે, ચલો સ્ટાર્ટ. આવશે, ધીરે ધીરે આવશે, વાંધો નહીં આવે. ચાલુ કરો, ચાલુ કરો. ઓકે, વેરી ગુડ, બરાબર છે. લાઈનમાં ઉભા રહો, પેલી બાજુ લાઈનમાં જાઓ, ઘૂમટું ન થાવ, લાઈનમાં ઉભા રહો, બધી બાજુ લાઈનમાં ભાગો. ધીરે ધીરે એક એક અહીંથી ચાલુ કરે તો અહીંયા સુધી પૂકી ન જાય ત્યાં સુધી આવો નહીં, અને વચ્ચે જ પગ આવવો પડે બેની વચ્ચે. હા, બરાબર છે કિરણ. ઓકે, જો આરામથી, પડતા નહીં કોઈ, બરાબર, આરામથી કરો. ચલો ત્રણ, હા, આમ લોંગ કરો ને, હજી પેલી બાજુ જાઓ ને, રાઉન્ડ પૂરો કરો. હા, ઓકે, બરાબર.
ચલો લાસ્ટ રાઉન્ડ આ પૂરો થઈ જાય પછી ત્યાં ઉભા રહી જજો બધા લાઈન પર. લંજીસ મારવાના જ અહીંથી, બરાબર? આ રીતના જેટલો પગ આગળ જાય એટલો. ઓકે, ચલો વર્કઆઉટ નંબર 3 ચાલુ કરશું. કિરણ આ બાજુ ઉભા રહી જાઓ, 3 જણા પાછળ ઉભા રહો, 3 જણા આ પાછળ, 3 જણા એ પાછળ, 3 જણા એ પાછળ, પાછળ પાછળ ઉભા રહી જાઓ. ચલો તમે બે ઉભા રહી જાઓ, બસ તમે હવે પાછળ, બસ 4 જણા આવો, 4 જણા એની પાછળ. ઓકે, ચલો લંજીસ ચાલુ કરવાના છે.
કિરણ ક્રોસમાં નહીં જતો.
ચલો સીધા મારી બાજુ આવજો, બરાબર? ઓકે, ચલો 1, આવો હજી નીચે, પૂરેપૂરું નીચે આવો. આ રીતના પગ સ્લીપ થઈ જાય, આમાં અંદર જ ઘૂસશે, બાકી બહાર નહીં કસે જાય, બરાબર? ચલો આવજો. 1 2, નીચે જાઓ, 3, આ રીતના. હા, ચાલુ રાખો, ચાલુ રાખો, આવી જાઓ, પાછળ પાછળ આવતા જાઓ. ચલો મિત્રો, જેટલા ઉમેદવારો જોવે છે આ વિડીયો ધ્યાનથી જોજો. આ સ્ટેપ ખોલવા માટે એક બહુ મસ્ત વર્કઆઉટ છે લંજીસ. ઓકે, ધીરે ધીરે નીચે બેઠો, ધીરે ધીરે આરામથી પગ અડાડવાની કોશિશ કરો નીચે. હા, જેટલું બને એટલું બીટ કરો, બરાબર છે, વેરી ગુડ. હા, ખબર નથી પડતી એક વખત કે એમાં. હા, વેરી ગુડ. ઓકે, બરાબર. પગ છે ને સીધો એક વખત મેકાઈ ગયો ને પછી હલવો નહીં પડે, બરાબર? હા, વેરી ગુડ. ચલો ચલો, હજી ચાલુ રાખો, પેલા સુધી જવાનું, ત્યાંથી પાછું આવવાનું છે. ચલો ચલો, સ્ટાર્ટ કરો, સ્ટાર્ટ કરો. 5 રાઉન્ડ મારવાના છે આના પણ. કિરણ બેલેન્સ કર, શરીરને બેલેન્સ કર, શરીરને બેલેન્સ આપ. હા, કમર ઉપર હાથ રાખો, બેલેન્સ કરો, બરાબર? ચલો રિટર્ન થઈ જાઓ, જ્યાં ત્યાં છે ત્યાંથી રિટર્ન થાવ, બાકી પહોંચો ત્યાં, ત્યાં સુધી પહોંચો. ચલો, હા, ચલો, ઓકે, ચલો રિટર્ન થઈ જાઓ. પગ નીચે અડાડજો એટલે ફાયદો વધારે પડશે, બરાબર? ઓકે, હા, થોડો પગ અડાડવાની કોશિશ કરો, ભલે ઓછું લાગે એનો વાંધો નહીં, પગ જે અડશે એનાથી વધારે ડિફરન્સ પડશે. મતલબ આપણા જે હેમસ્ટ્રિંગ આવે ને એ કવર થવો પડે. નીચે વજન જો કમર ઉપર જ હાથ રાખો, બધા કમર ઉપર વજન નહીં આપો, પગને વજન આપશો તો કોઈ ફાયદો નથી. હા, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં. ચલો સ્ટાર્ટ,
સર પગ દુખે.
આરામથી આરામથી સ્ટાર્ટ, ધીરે ધીરે. ચલો ધીરે ધીરે મારો, પણ મારવાનું તો છે જ ને, બીટ તો કરવું જ પડશે ને, એમનો કેમ થશે? હા, ઓકે, એર બહાર કાઢતી જાવ ને, કમર ઉપર હાથ રાખવાનો, કે અહીંયા ઉપર રાખશો તો પણ ચાલશે. જો આ રીતના હાથ મેં ગયો.
ભાગવાનું કીધું, ભાગવાનું કીધું. ચલો પાછળ આમ સ્પ્રિન્ટ પૂરી કરો, એક નહીં ચાલે. આ ભાગવાનું કીધું તો ભાગે નહીં. બોલો ક્યાં બીવે છે આવ
રમત રમતમાં પછી ખોટું ઓલું તકલીફ થઈ જાય કે
ખોખો તો રમો છો ને તમે?
તો.
કોઈ કરવાનું પછી આમાં પગ અચકાઈ જશે, તકલીફ થશે.
ચલો 1 2 3 ગો. હા તો પૂરી તો કરવાની જ ને, પૂરી કરો નહીં ચાલે. ચલો આમાં ખબર પડે ને કેટલું ખેંચાય છે. આમાં વધારે ખેંચવામાં 50 મીટરમાં આમ થઈ જાય, 200 મીટરની સ્પ્રિન્ટ મારી આપણે. હા કોની કસમ,
મારી પોતાની
અમને કામ નહીં આવે પછી પોતાની કસમ ખાઈને ન્યા જઈને.
ગાડી છે તો અહીંયા સુધી આવી ગઈ.
ક્યાં આવી ગઈ ને?
આવવાનું હતું.
ઓકે ચલો 1 2 3 ગો. ચલો આમાં ખબર પડે તમને માટીમાં કેમ દોડાય છે. અખેડાવાળાને શું હાલત થતી છે? એ લોકો 1600 1600 મીટર 10 મિનિટમાં પૂરું કરે. આમાં
લાકડે છે, લાકડે
પેલા આવે ને અખેડાવાળા, અખેડામાં માટી હોય બરાબર, એમાં વર્કઆઉટ કરે. તમે વિચાર કરો ક્યાં હાલત જાય, શું હાલત થતી છે એની. હાર્ડ વર્ક કરવો પડે, હાર્ડ વર્ક તો જ થાય. કાલે રજા પડી ને એના પ્રતાપ છે આ. ધીમે ધીમે મારજો બરાબર તમે બંને.
છે, ચાલશે.
હા
જે વ્યક્તિ પોતાનું ધ્યાન ન રાખે તો પછી આપણે શું કહેવાના છે?
ધીમે ધીમે, એક એક, ધીમે ધીરે.
પગ ઘૂસી જાય છે.
ચલો 1 2, પેલા એક મિનિટ સાઈડમાં 1, આ એક છે લાસ્ટ. 1 2 3 ગો. આ કા ભાગે છે? ઓકે આવી જાઓ પાછા, ચાલો રિટર્ન. મિત્રો આ સ્પ્રિન્ટ મારવી પણ બહુ જરૂરી છે, તમે યાદ રાખજો કે સ્પ્રિન્ટ બહુ જરૂરી છે બરાબર. તમે આમાં ધ્યાન આપશો તો તમારું બહુ સારું થશે. સ્પ્રિન્ટમાં ધ્યાન આપો બધા, જેટલું તમે ધ્યાન આપશો એટલું તમારે ફાયદો છે આમાં બરાબર. સ્પ્રિન્ટ વધારેમાં વધારે ફાયદો છે. આ શૂઝ કોના પડ્યા છે અહીંયા? આપણા હોય તો લોકોને લઈ જાઓ.
મિત્રો, જો વિડીયો સારો લાગ્યો હોય તમને, આ રીતના તમે સ્ટ્રેચિંગ વર્કઆઉટ કરશો, તમારો એક પ્રોપર તમારું એક મતલબ જે સ્ટેપ ખુલવા છે આમ જ ખુલશે, બરાબર? તો જો વિડીયો સારો લાગ્યો તો શેર કરવાનું ભૂલતા નહીં. અને તમને એમ લાગે કે કંઈ અફોર્ડ કરીને વિડીયો બનાવ્યો છે, નોલેજેબલ વિડીયો છે, તો લાઇક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં. જે નવા ઉમેદવાર છે એ લોકોને સપોર્ટ કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવે મળશો આના પછીના વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને મારા જય શ્રી રામ. સ્ટોપ.